ઉના તાલુકાના મારગામ ગામેથી હું દિનેશભાઈ કરશનભાઈ સોલંકી ને હું આ ઉના તાલુકામાં સત્યાવીસ તારીખે સત્યાવીસ એક સાતમાં મેં અરજી નાખેલી છે દારૂ માટે બંધ કરાવવા માટે. તો ના આનથી હું અરજી નાખીને મારગામ હજી ત્યાં ગયો, પંદરથી વીસ મિનિટ થઈ હજી ત્યાં ત્યાં બાપા સીતારામે પહોંચ્યો તો દારૂવાળા જે બુટલેગરો છે એ ત્યાં આવીને મારો કાટલો પકડી લીધો. કાટલો પકડીને મને ગળતે ચોંટી ગયા ને મને કે તારાથી જે થાય ને એ કરી લેજે, એ કે દારૂ બંધ નહીં થાય. એટલે પછી મેં આવીને મેં પછી વિચાર્યું કે હવે મારે શું કરવું. પછી મને કોઈ ગામમાં ગમે ના ભેગા થાય એટલે એમ કહે કે તારે તું તારે જે થાય એ કરી લેજે, બીજું કંઈ તારે જેટલું થાય એટલું કરી લેજે, કે કોઈ મારું કોઈ ઉખડી નથી લેવાના. બીજા સવાલમાં પછી હું આમ મેં કીધું હવે મારું તો કોઈ આગળ પાછળ નથી. મેં કીધું દારૂ પછી મેં પાછું પીઆઈને ફોન કર્યો રાતે કે સાહેબ મને ઓલા લોકો દારૂવાળા મારવા આવેલા છે. તો પીઆઈએ ડાયરેક્ટ એમ કીધું કે હું પીએસઆઈને ફોન કરીને બોલાવું ના મોકલું છું. તો પછી કોઈ કોઈ વસ્તુના કોઈ આવ્યા નહીં કે કોઈ મારી સંભાળ લેવા આવ્યા નહીં. હવે કાલ સવારે કોકે મને મારી નાખ્યો. આ મેં અત્યારે હું આ ગુનામાં કરી ગયો, કેમ કે મેં આ બધી અરજીની દારૂની અરજી નાખી એટલે આ બધા પોલીસવાળાને તો હપ્તા મળતા હોય એટલે એને તો સારું જ લાગતું હોય. હવે આ બીજા ઓલા બુટલેગરો અત્યારે મને એમ કહે કે તારે જો જે થાય એ કરી લેજે, એમાં કોઈ વસ્તુ કંઈ ખીલી કટકો થાય તો કે અમે બે. તો અત્યારે પોલીસવાળા કોઈ મારી સંભાળ નથી લેતા. તો મેં રાતે દસ ને ઓલા છ ને ત્રેવીસ મિનિટે ફોન કર્યો હતો પીઆઈને, તો કોઈ મારી સંભાળ લેવા આવ્યા નહીં. તો હવે મને મારી નાખે પછી જ તમે સંભાળ લેવા આવવાના છે? ત્યાં સુધી કોઈ મારી કોઈ કાર્યવાહી જ નથી કરવા માટે. તો અત્યારે મારે એકલાને એકલો માણસ છે તો એકલા માણસને શું કરવાનું બોલો? તો મારું કહેવાનું એમ છે કે આ અત્યારે દારૂની અરજી નાખી તો અરજી તો આ અત્યારે કોઈ પોલીસવાળો નથી આવવા રાજીના. તો અત્યારે પોલીસવાળો આવવાનો મતલબ કેમ નથી કે ના આવવાતું નથી એમ? તો આપણે અરજી ન નાખી હોય તો વાત અલગ છે. તો આ પૈસા પૈસાથી જ મતલબ છે કે પૈસા આપી દે એટલે હાલ્યું, બીજું કંઈ લેવા દેવા જ નથી એ લોકોને. તો એનો મતલબ હું એમ કેમ કે અત્યારે ના પોલીસવાળાને આવવાની ફરજ આવે, કેમ કે આપણે જે આ કાર્ય કર્યું કે ભાઈ આ આપણે આ મોકલ્યું એ લોકોએ આ મને વિશેષ કર્યું. આ જે હું જઈને ગયો લઈને એને મને પોલીસવાળા એને કીધું કે હા ભાઈ આવી જાય police તપાસ માટે. તો તપાસ માટે તો આવવું જોઈએ ને પોલીસવાળાને. કોઈ વસ્તુ કોઈ માણસ એક મારગામની અંદરમાં અમુકનો દારૂવાળાને એમ કહે કે તમે તારે ધોમ ધોકા વેચો. અત્યારે અમારા ગામમાં મારગામમાં ધોમ ધોકા દારૂ વેચાય, તો પોલીસવાળાને એટલું જ થવું જોઈએ ને કે ભાઈ આને અરજી નાખી તો આનો કાંઈક બોલો તો જવાબ તો દેવો જોઈએ ને. તો અત્યારે ખુલ્લે આમ માલ વેચે બાપા સીતા અમારા ગામમાંથી બાપા છે, મારા અમુકને મારા મારા મકાનની બાજુમાંથી લઈને જાય, બાસકા ને બાસકા ભરીને લઈને જાય. અત્યારે એમ કહે કે આ મૃત્યુ મૃત્યુ એટલે આમ તાણ દે કે લે તારે જે થાય તે એટલા દીમાં હું કરી લીધું તો તું અત્યારે કરી હું લે મારું લે. તો અત્યારે મારે શું સમજવાનું? અત્યારે કોઈ આ અધિકારીઓને કોકને એને તો બધાને મોકલ્યું તો એ લોકોને તો યાર એમ તો થવું જોઈએ ને કે ભાઈ હવે આ લોકો આ ભાઈએ મોકલાવ્યું તો આનું કંઈક આપણે કાર્યવાહી કરીએ. તો કોઈને કંઈ મનમાં નથી.
બધા એને હવાની રીતે બધું જે કામ કરવાનું જે કરે. અત્યારે પૈસા પૈસાથી મતલબ છે, પૈસા કાં છે, પૈસા આપો તો એનું કામ થાય. અમારી પાસે ભાઈ પૈસા નથી કે પૈસા અમે આપીએ, એ લોકો પાસે પૈસા છે એટલે પૈસા આપીને તો ખરીદી લે. અમારે તો આ પરસેવાનું રોજ આમ નદી નદીને આપણે ખેતીના કામ કરી કરીને આપણે અહીંયા આવીએ તો એ બધું કામ સાંજે બસો રૂપિયા ભારીએ. તો આ અત્યારે અમારા ગામમાં એટલી એટલી બાયું વિધવા થઈ ગયું, એટલી એટલી બિચારાના ફેફસા હરી જાય દારૂ પી પીને. અત્યારે દારૂમાં કંઈ એક તો નથી, એમાં જે તે નાખે, આ નાખે, ખાતર નાખે, બધું નાખે, બેટરીના પાણી નાખે, એસીનું નાખે, તો એમાં હું કંઈ માણસો જીવવાના છે? અત્યારે બધું બાયું અત્યારે વિચાર કરે છે કે આમાં કરવું હું. અત્યારે એના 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 ઘરવાળા સાંજે ટાણે રોટલો છોકરા નથી ખાતા, એના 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 છોકરા અત્યારે છે ને એના મા બાપ વગરના થઈ ગયા. કેમ કે એને ખબર જ છે કે મારો બાપ દારૂ પીએ છે, બસો રૂપિયા મારા મમ્મી કામે લાવે, ઓલાને ભણાવે કે આનું પીવાનું કરે, એ કેવું મને. તો અત્યારે કોઈ મારી કોઈ મારી વાત કોઈ police સ્ટેશન મારું કોઈ સંભાળતું નથી કેસ કે ભાઈ આનું શું કરવું, નકર police સ્ટેશનના પોલીસવાળાને આવવું જોઈએ કે ભાઈ આ રીતનું આ ભાઈ કરે તો ભાઈ આને સપોર્ટ દેવો જોઈએ. આ તો દારૂવાળાને સપોર્ટ દે કે ભાઈ દારૂવાળા શું કરી લે. દારૂવાળા મને મોજે કીધું કે ભાઈ તારે જે થાય એ કરી લેજે, ખીલ્યું મારે ના મારી લેજે, આમાં વાકોવાર થાય તો મને કહેજે. પછી હવે મારે તો બીજું તો મારે એકલા એકલો માણસ છે તો એકલા માણસને તો શું કરું? પછી આ છેલ્લો આ ઉપયોગ કર્યો, નકર પછી છેલ્લે છે ને ભાઈ બીજું કંઈ નથી. હવે જો આ કામ ન થાય તો છેલ્લે દવા પીવાની છે. અત્યારે બધી બાયુના ટોન મને મને મારે કે ભાઈ તું અત્યાર સુધી અમારે આટલું આ કર્યું, તે કંઈ કર્યું કેમ નહીં? મેં એ લોકોને કીધું કે ભાઈ મેં બધુંય કર્યું, પણ હવે પોલીસવાળા નથી આવતા તો મારું એમાં શું વાંક છે? તો આ પોલીસવાળા ઉનાની police એક જ નથી આવતી, મારું કહેવાનું એમ છે. તો પછી એનું મતલબ એ શું થયો? હવે હવે મારે શું સમજવાનું? અત્યારે એ બધું રક્ષાબંધન ન આવે ત્યાં એ પહેલાં જો આ બધું થઈ જાય તો વધારે આવશે, નકર પછી કાર્યવાહી આમાં બીજી ઊંધી થાય. ને કોઈ પણ ખીલી કરતો દારૂવાળાને કે મને કોઈ પણ હાથ બાથ હટા અડાડવાની કોશિશ કરીએ તો પછી હું આગળ કાર્યવાહી કરા. આ છેલ્લો મારો છેલ્લો ઓલ.